આ બધા બેહી ગયા છે અને વરસાદ કે મારું કામ લાઈવ હો. હા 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 હા, બહુ વરસાદ ગોંડલની અંદરમાં ડૂચા વેરી નાખ્યા. હા હા હા.
A B kisan live આવતું છે.
હા.
એ મને બતાય, મને બતાય.
A B kisan મારો તમારામાં A B kisan.
નહીં, હું બતાવીએ ને.
આ જો આ ગાડી વાળા બેહી ગયા છે લાઈનમાં, માલ ભરવાનો છે. તમારામાં A B kisan મારો ને એટલે લાઈવ આવી જાય, નેટ ચાલુ હોય ને એટલે. ધોધમાર વરસાદ હો ભાઈ, કાંઈ ઘટે નહીં ગોંડલની અંદરમાં. કાંઈ ઘટે નહીં. જલ્દી જલ્દી શેર કરો, તેથી જલ્દી જલ્દી લાઈવ ચાલુ છે. અને ગોંડલના યાર્ડમાં અત્યારે પાણી નથી હમાતા એવો વરસાદ પડે આમ તો જો. A B kisan.
પાર્કિંગમાં પૂરા લોચા થઈ ગયા. રાજકોટ કૃષ્ણ વોટર પાર્ક ને ત્યાં પાર્કિંગ કરાવવા જવાનું. એક વસ્તુ ઘટતી હોય તો પાર્કિંગ પ્રાઇવેટ કંપની આપી દે. ઓલા પંપ જે આપણે પેલા નહોતા ઓલા ડબલા ફિટ કર્યા, એ ડબલું ચાલુ હોય. પછી આ પત્તા.
ગોંડલમાં ધોધમાર વરસાદ હો, કાંઈ ઘટે નહીં. જો આ ભાઈ ભૂરાભાઈ છે. તમારે લાઈવ આવે. ગોંડલમાં ધોધમાર વરસાદ ભાઈ. હા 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 હા.
આ લેજો ના ચેનલ તમારે.
A B kisan. રાઈટ તો A B kisan.
છોકરો બધા ગયા તો એવા ધંધે લગાડો ત્યાં ઘણા ઘણા.
ગોંડલ માર્કેટ યાર્ડમાં ધોધમાર વરસાદ હોય, વરસાદમાં કાંઈ ઘટે નહીં. તમારા ગામમાં વરસાદ હોય તો જરૂર કમેન્ટ કરો. અત્યારે અમારે ગાડીની રાહ જોઈને ઊભા છે ભાગ્ય લક્ષ્મી. માલ ભરવાનો છે પણ વરસાદ આવી ગયો છે. મિત્રો, તમારા ગામમાં પણ વરસાદ હોય તો જલ્દીથી જલ્દી કમેન્ટ કરો, તેથી અમને પણ ખબર પડે ક્યાં ક્યાં ગામમાં વરસાદ છે. જયંતિભાઈ હુતા હે રાહ જોઈને. આ ભાઈને ઓળખતા હોય તો કેજો ભાઈ, આ ખોવાઈ ગયા હે. ધોધમાર વરસાદ, કાંઈ ઘટે નહીં ગોંડલ માર્કેટ યાર્ડમાં. હા હા, તમારા ગામમાં વરસાદ હોય તો જરૂરથી કમેન્ટ કરો. અત્યારે નવરા બેઠા માણસો લૂડો રમે છે. આ બધા લૂડો રમે છે નવરા બેઠા. ચાર ત્રણ જણા હે નવરા થઈ ગયા હે.
આવા છે. તો આયા એક કલાક
વયું ગયું, ચાલુ છે, લાઈવ છે. જો જોરદાર વરસાદ ચાલુ છે ભાઈ. વરસાદમાં કાંઈ ઘટે એમ નથી. તમારા ગામમાં વરસાદ હોય તો જરૂરથી જરૂર કમેન્ટ કરો. વરસાદ ફૂલે ફૂલ ચાલુ છે, કાંઈ ઘટે નહીં. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વરસાદ લગભગ અડધીથી પોણી કલાકથી એક ધારો ચાલુ છે. વરસાદ ડગ નથી દેતો. તમારા ગામમાં વરસાદ હોય તો કમેન્ટ કરો જલ્દીથી જલ્દી લાઈવ. આ મોવિયાનો માવા વાળો.
ખોટું.